સીતારામ ડાયરામ, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો, કારણ કે જો અમારા છોકરા ગભરાવે છે એવું છે બધું. જો એક ભમકો અહીંયા રમે છે અમારે. જુઓ રમે, જુઓ અમારી દીદી. જો હા. અમારે જો ભાઈ આવી રીતે હોય. જો આ દંડવત કરવાના છે એટલે કેવી રીતે કરે એ હું તમને બતાવીશ આગળ. જો વિડીયોમાં. એક ભાઈ અમારા ફોન આટોથી કવરાવ્યા છે. હું આપી ભાઈ તો પણ હજી વાર લાગી જાય. આપણે થોડી આયુષભાઈને આપવાનો છે ફોન, વાર લાગી જાય. દંડવત કરે છે, કેવું લાગે? હા, અમારા રજાભાઈ, દર્શનભાઈ ના તો છોકરા મોજે મોજ જ કરે આજ. આ અમારે મિરલબેન, જો અમારે સુનિલભાઈ ને બધા. હા, બરોબર છે. છોકરા બધા એમ ખોટી થઈ જાય, કેમ લાગે? હે? જો અમારા સુનિલભાઈ વીઆઈ ગયા. એ બગડ્યો નથી, મને બગાડી દીધો. ફેરી જાવ અમે. આવી રીતે છે ભાઈ દંડવતમાં. આવી રીતે અમારે દંડવત ચાલુ છે બધી. સુકુબેન ક્યારે પુગાડ્યા?
અમે તો કારું ને આવ્યા ભાઈ.
તે હા.
અહીંયા હતી આજે.
થોડીક હવે કષ્ટી પડશે. આવ સાઈડમાં દબાઈ દેતો હવે.
કે દુકડી
મની દાદા ફરું કે દુકડી.
મંદિર રહી ગયા દૂર મેલડી માની જય બોલો.
મના મંદિર રે
દૂર મેલડી માની જય બોલો. શીતળા મંદિર રહી ગયા દૂર મેલડી માની જય બોલો.
મના મંદિર રહી ગયા દૂર મેલડી માની જય બોલો.
મંદિરે વાદિયા આવે છે.
મંદિરે વાદિયા આવે છે.
લીમડી.
હું બને? હું બને?
નિશાળ બને.
નિશાળ નો બને.
નિશાળ બને.
નો બને.
લે મૈયા.
હું બને અહીંયા?
કઈ બનતું ના.
તો પછી એ તો પ્લોટ સારો કરી ગયા બેટા. આવી રીતે દંડવત ચાલુ છે ને આવી રીતે પાથરતા જાય.
મારી ધજા ફરું કે દુકડી.
અમારા મહેમાન આવી ગયા છે.
જય બોલો.
અમારા મઠે પોગી ગયા છે હવે. આવી રીતે. આ આપણો મઠ છે, ધુંધળવા પરિવારનો મઠ. આવી રીતે છે બધું.
માતા રાંદલ માયા
એ જેવા તેવા પગે ન ગળતા હો. આવી રીતે મઠ છે, પોગી ગયા છે હવે મઠે ઠેઠ. હાલો આમાં આખા એક વાયા. એ છોકરા, અગરબત્તી લેમાં એમાં. પોગી ગયા મઠે અમારે. આવી રીતે મઠ છે આપણો. આ ભૂતડા દાદા છે. જય જય જય.
નાળિયેર કપાય.
હે, કપાય રે કેવાય તો હું તો મગાવી.
નાળિયેર. આ શરીફળ તો બહાર વધારે આવે તો હાલે. હા હા, ઈ તો બહાર ઉધેરવાનું તો સામે છે આપણે.
પાણી બધું લઈ લેજો હો ઓલામાં.
પેલા શરીફળ વધારે પછી પગે લગાડો.
પગે લાગી લે બેટા.
એમ.
નસીબ પલોઠી વાળીને પગે લાગી લે.
હાથ
અમારા મઢે આવી ગયા ભાઈ. હવે આ બધા બેઠા છે. આવી રીતે મઠ છે આપણો.
જય ગાંડા. હાલ બાર બાર હોઈ જાય હવે.
નથી ના.
તો દોડવા દે દઉં, દોડવા દે દઉં.
શ્રીફળ ચડાવે છે બધા અમારે બેઠા. તો હજી એક લેવું જોઈએ, હજી એક લેવું જોઈએ.
ત્રણ છે, પાંચ લીધા હો. ત્રણ અહીંયા.
ઓલે હું
ઓલા એમ તો જરા.
ઓલા કોઈ નો કરાય.
ચાલુ છે.
આમ બે, આમ આમ બે, આમ ના આડાડી જાય. હું તો આડે માતા.
પછી એ તો ફોટો પાડવા જે પેલા લઈ લેવાય.
આયુષ પૈકી લાગી જાય છે.
ખીચડીના કોરિયા.
હવે આપણે ઘરે આવી ગયા છીએ ને થાકી ગયા છીએ, એટલો બધો થાક લાગ્યો કે આ કરતા દંડવત કરવા તો હારા એમ થઈ ગયું આજ. એવું છે બધું. આ થોડા થોડીમાં થોડોક વધારે થાક લાગ્યો એવું છે. આમાં બેઠા હવે શાંતિથી પૂછીએ આપણે એને કેવો થાક એને લાગ્યો દંડવત કરવા વાળાને, એ પૂછીએ આપણે. તો આવ્યા છે હવે. તમને કેમ રહ્યું? બહુ થાકી ગઈ? કેવો થાક લાગ્યો?
આવું આવું પણ
તો વગેરે આલડે ઊંઘ આવી જવાની છે આજ. હું તો 4 વાગ્યાનો ભાઈ જાગતો હતો, આની જગાડી હતી. જો જો બતાવે, જો જો દુખે ઈ કે, જો એવું છે. એ તો સારું છે, એ ઓલો પહેર લીધો એટલે, નકર તો હાવ લાલ થઈ જત વધારે ભાઈ. એવું છે આમાં બધું. અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ, અને હા, તમારા મિત્રોને શેર કરજો જરૂરથી, અમારા વિડીયો જોવે. તો આપણે મળશું હવે નવા બ્લોગ સાથે, નવા વિડીયો સાથે, નવી ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ અને બાય બાય, આવજો. બીજા.